નમસ્કાર મિત્રો જીરુના બજાર ભાવ ને લઈને મહત્વના સમાચાર છે હવે જીરુના ભાવમાં વધારો થશે અને હવે જીરુના ભાવ કેવા રહેશે તે આ આ જાણીશું તો તમામ જાણકારી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે પરંતુ તે પહેલા જો તમે દરરોજ જીરુના તાજા બજાર ભાવ અને બજાર ભાવના તમામ સમાચાર મેળવવા માંગતા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરી લેજો જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે સરેરાશ રૂપિયા બસો નો વધારો નોંધાયો છે હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા ત્રણ હજાર થી રૂપિયા ચાર હજાર ની સપાટીની વચ્ચે જીરુના ભાવ મળી રહ્યા છે ઓફ સિઝન હોવા છતાં જીરુની આવક સારી એવી થઈ રહી છે વાવેતર ઘટવાની શક્યતાને લીધે જીરુ બજારમાં લેવાલી વધી છે જીરા વાવેતરની સાચી સ્થિતિ હજુ બે સપ્તાહ બાદ સ્પષ્ટ થશે ત્યારબાદ જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી ત્રણ હજાર થી ત્રણ હજાર નવસો રાપર ત્રણ હજાર પાંચસો થી ત્રણ હજાર પાંચસો સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પચાસ માંડલ ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર પચાસ જેતપુર ત્રણ હજાર થી ત્રણ હજાર આઠસો પચાસ જામજોધપુર ત્રણ હજાર ચારસો થી ચાર હજાર એકસો દસ રાજકોટ ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર પિંચોતેર ત્રણ હજાર થી ચાર હજાર બસો અંજાર ત્રણ હજાર સાતસો થી ત્રણ હજાર સાતસો बाबला 3020 થી 4080 ભેસાણા 3001 થી 4151 મોરબી 3250 થી 4020 તાંગદરા 3550 થી 3928 જામનગર 3200 થી 4080 વાકાનેર 3400 થી 4062 ગોંડલ બે હજાર સાતસો થી ચાર હજાર બસો એકતાલીસ હળવદ ત્રણ હજાર થી ચાર હજાર અઠ્યાસી ધાનેરા ત્રણ હજાર થી ત્રણ હજાર નવસો છત્રીસ અમરેલી ત્રણ હજાર છસો થી ચાર હજાર સિતેર બહુચરાજી ત્રણ હજાર ત્રણસો થી ત્રણ હજાર નવસો સાવરકુંડલા ત્રણ હજાર થી ચાર હજાર સો पाट तर हजार तरह सौ चौतरीस चार हज़ार नेवु थरा तर हजार थी तरह हज़ार नौ सौ एकोतेर सिद्धपुर तरह हज़ार बसो तीस तरह हज़ार पांच सौ पत्र पा महुआ चार हज़ार एकावन थी चार हज़ार बावन थरा तर हजार पचीस थी चार हज़ार बसो दियोदर तर हजार आठ सौ तरह हज़ार नौ सौ व बजार बसो तो थी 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 पचास थी चार हज़ार एक सौ चालीस कड़ी तरह हज़ार तरसौ तजार पाँच सौ जामखंभा तरह हजार आठ सौ चालीस थी चार हज़ार एक सौ साठ पीलूा तरह हज़ार पाँच सौ थी चार हज़ार एक सौ अग्याराही तरह हजार छ सौ पचास थी चार हज़ार पचीस हिम्मतनगर बेहजार त्राण हजार નેનાવા ત્રણ હજાર થી ચાર હજાર બસો પચીસ હારીજ ત્રણ હજાર પાંચસો થી ત્રણ હજાર ઊંઝા ત્રણ હજાર થી ચાર હજાર પાંચસો જુનાગઢ ત્રણ થી ચાર હજાર તો મિત્રો આ તાજના જીરુના તાજા બજાર ભાવ જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો